આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુ ડે ન્યૂઝ ભરૂચની શ્રી કે જે પોલીટેકનિક કોલેજમાં ઇલેક્ટ્રિકલ વિભાગ ટુમાં એકસો એસી વિદ્યાર્થીઓમાંથી એકસો સાત વિદ્યાર્થીને કોલેજની મિડ પરીક્ષામાં બેસવાથી વંચિત રાખવામાં આવતા વિવાદ સર્જાયો છે કોલેજ તરફથી હાજરીનું કારણ આપવામાં આવી રહ્યું છે પરંતુ કોલેજ દ્વારા વિદ્યાર્થીઓની હાજરી કોઈ પણ પ્રકારનું હાજરી પત્રક જાહેર કરવામાં આવ્યું નથી વિદ્યાર્થીઓને કોઈપણ પ્રકારની હાજરી વિષયમાં વોર્નિંગ આપ્યા વગર જ પરીક્ષામાં બેસવાથી વંચિત રાખવામાં આવતા જ વિવાદ કોલેજ ની અંદર ઇલેક્ટ્રિક ડિપાર્ટમેન્ટ સેમ ટુ ની અંદર એકસો એસી વિદ્યાર્થીઓ માંથી એકસો સાત વિદ્યાર્થીઓને મિડ ની પરીક્ષા ની અંદર રોકવામાં આવેલા હતા કારણ પૂછવામાં આવ્યું હતું તો હાજરી નું હતું આટલી મોટી સંખ્યા ની અંદર જો હાજરી માટે વિદ્યાર્થીઓ બાકી રહી જાય તો ક્યાંક ને ક્યાંક પ્રોફેસરો અને કોલેજ સંચાલકો ની અંદર વિદ્યાર્થીઓ માટે એવું વાતાવરણ ઉભું નથી કર્યું કા તો ક્યાંક ને ક્યાંક સમવ્ય નથી આ વિદ્યાર્થીઓને પોતાની હાજરી પત્રક દર મહિને જાહેર કરવાનું તે પણ કર્યું નથી ને જાણ પણ કરવામાં નથી આવી આ માટે આચાર્યશ્રીને રજૂઆત કરવામાં આવી હતી તે આચાર્ય શ્રીએ આ બાબતે સંલગ્ન આપી અને વિદ્યાર્થીઓના હિતની અંદર નિર્ણય લે એકસો સાત વિદ્યાર્થીઓને ફરીથી પરીક્ષામાં બેસવા દેવામાં આવશે એવી બાહેદરી આપી છે આ કોલેજની વાત કરીએ તો બે હજાર આઠની અંદર જીટીયુને ટોપ ટેનની અંદર ગુજરાતનો રેન્ક હતો ને તે ક્રમશઃ ઘટીને બત્રીસ થયો છે એ પણ ખૂબ જ દુઃખદ ઘટના છે જેથી વિદ્યાર્થીઓ વચ્ચે સારું વાતાવરણ ઉભું રહે તે બાબતે પણ

અમારે દરેક પરીક્ષા પહેલા અમે દરેક હાજરી લેતા હોઈએ છીએ અને જોઈએ ગણતરી કરીએ કે ભાઈ પંચોતેર ટકા હાજરી થાય પણ જે વિદ્યાર્થીઓ આવ્યા હતા એ બધાની હાજરી પંચોતેર ટકા કરતા ઓછી અને ઘણી જ ઓછી હતી એટલે પ્રશ્ન ઉભો થયો હતો પરંતુ હાલના તબક્કે પ્રશ્ન એમની બાહેધરી કે હવે પછી એમની હાજરી નિયમિત થાય અને પંચોતેર ટકા થઈ જશે એ હિસાબે બાહેધરી લઈને એમને પરીક્ષામાં બેસવા માટે મંજૂરી આપેલ છે